નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરની ફરતે આવેલા રિંગ રોડ પર AUDAના પ્લોટમાં ચાલતા ફૂડ કોર્ટ એક વર્ષમાં બંધ થઈ જશે. અમદાવાદ શહેરની ફરતે આવેલા રિંગ રોડ પર અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ હસ્તગત આવેલા પ્લોટોને વિવિધ હેતુ માટે ભાડે આપવામાં આવે છે. ફૂડ કોર્ટ અને કાફે એરિયા માટે પણ પ્લોટ ભાડે આપવામાં આવે છે. ત્યારે આ પોલિસીમાં ઔડા દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે. હવે ફૂડ કોર્ટ અને કાફે એરિયા માટે પ્લોટ ભાડે આપવામાં આવશે નહીં. અગાઉ આપવામાં આવેલા ફૂડ કોર્ટ અને કેફેટેરિયાના હેતુ માટે ભાડાના પ્લોટની મંજૂરી અથવા પ્રથમ વખત આપવામાં આવેલી મંજૂરીથી એક વર્ષની સમય મર્યાદા પૂર્ણ થતાં ભાડા કરાર ફરજિયાતપણે પૂરો થઈ જશે. તેથી ફૂડ કોર્ટનો માટેનો પ્લોટ ખાલી કરાવવામાં આવશે. ઔડા દ્વારા રિંગરોડ પર નિકોલ, ભાડ સર્કલ, થલતેજ, ઝુંડાલ હોટલ, હિલ્લોક સામે અને બોપલ સહિતના વિસ્તારોમાં ફૂડ કોર્ટ અને કાફે એરિયા માટે પ્લોટ ભાડે આપવામાં આવ્યા છે. જેમાં એક વર્ષમાં ફૂડ કોર્ટ માટેના પ્લોટની મંજૂરી પૂર્ણ થતાં તે તમામને ખાલી કરાવી દેવામાં આવશે. ફૂડ કોર્ટ માટે અંદાજિત 15થી 20 જેટલા પ્લોટ અત્યારે ભાડે આપવામાં આવેલા છે. ફૂડ કોર્ટ અને કાફે એરિયા માટે કેટલાક ભાજપના જ નેતાઓ અને તેમના કાર્યકર્તાઓ પ્લોટ ભાડે મેળવી લેતા હતા અને ત્યારબાદ તેને પેટા ભાડુઆત તરીકે આપી દેતા હતા. ઔડા દ્વારા આપવામાં આવેલા પ્લોટમાં મનમાની કરી અને બાંધકામ ઊભું કરી દેવામાં આવતું હતું. ત્યારે ઔડા સત્તામંડળ સામે આવી અનેક ફરિયાદો આવી હતી, જેને પગલે હવે ફૂડ કોર્ટ માટે પ્લોટ ભાડે નહીં આપવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે.